હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને હે કે બ્લોગ શરૂ કરી દીધો છે. આજે અમારે હે કે બહુ દૂરથી એટલે કે સુરત અમારા મિત્ર આવ્યા છે. હા, કેમ છે ભાઈ?
હા, મજામાં.
મજામાં ને? આવા કાંઈ તકલીફ નહીં છે ને?
હા, મજા. કા કઈ નથી.
તો સારું લ્યો.
હા.
ભાઈને સવાર સવાર મેં કે લેવા ગયા હા તો બસ સ્ટેન્ડ હે કે થોડી ઘણી વાર જોવી પડી, કેમ કે અમારે ભાઈ અહીં મોવા બહુ દૂર થાય કે બાકીને તો કાંઈ તકલીફ નહીં પડી ને?
ના, નથી ભાઈ.
જો એ ભાઈ હે કે સ્પેશિયલ સુરતથી આવ્યા છે અહીંયા ફરવા માટે સ્પેશિયલ. તો આજે હે કે આપણે બધા આપણે અહીંયા આવેલા જેટલા પણ ધામ હે કે એના બધા હે કે દર્શન કરાવવાના છે. અત્યારે તો મારા પપ્પા અહીં બેઠા કે પપ્પા એવું છે ને, અમારા ભાઈને બેન ગયા છે આજે ભગુડા ચાલીને, કેમ કે મોગલમાને હે કે અમારે ઘરે ઘણા બધા જતા કે અમારે વાડિયાલી, તો એમની સાથે હે કે ચાલીને ગયેલા છે ભગુડા અને બગદાણા.
હા.
આમ ગણો તો ભગુડા જ બગદાણા ધાર છે તો જાહે, નકર તો ભગુડા જઈને વીયા છે. પણ અત્યારે કે બધા નીકળી ગયેલા છે. મારા મમ્મી બનાવશે અત્યારે નાસ્તો.
હા, નાસ્તો તો બનાવી નાખ્યો.
બની ગયો છે
હા, નાસ્તો બની ગયો, શાક બનાવશું. જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
અત્યારે જો રોટલા બનાવી નાખ્યા છે અને શાક બનાવે છે.
રોટલી રોટલા બનાવી નાખ્યું, શાક બનાવું.
થોડું ઘણું જમીને પછી જઈએ આપણે પછી રત્નેશ્વર, બગદાણા, ભગુડા, ઊંચા કોટડા, જાતપર ને આપણે કે બધા હે કે આજે ભાઈને દર્શન કરાવવાના છે. પહેલી વાર જ અહીંયા અમારા વિલેજમાં આવ્યા છે, એટલા માટે કે આપણે બધે ફેરવવાના છે બંને ના સુધી.
હા, નહીં આવેલા ભાઈ.
હમ હાલ કે પહેલી વાર અમારા ગામમાં આવ્યા છે તો આપણે એટલામાં જેટલા પણ ધામ હે કે બધા ભાઈને કે દર્શન કરાવી દેવાના છે. હવે થોડીક વાર પછી નાસ્તો બાસ્તો કરીને પછી આપણે નીકળીએ. ફાઇનલ ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે રત્નેશ્વર મહાદેવે. અને ફાઇનલ હે કે આજે દરિયો ખાલી છે તો હે કે ગુફાના દર્શન થઈ જશે અને મંદિરના પણ દર્શન થઈ જશે. અને કે દરિયો ભર્યો હોય કે તો ગુફાના દર્શન ન થાય. કેવું રહ્યું અહીંયા?
હા, હાર મસ્ત છે.
મસ્ત હે.
હા.
ચાલો હજી ગુફામાં જવાનું છે.
હા, ચાલો.
હા ભાઈ, જો પહેલી વાર આવી એટલે પહેલી વાર એને હે કે રત્નેશ્વરની ગુફાના દર્શન થઈ જાય. અત્યારમાં જો દરિયો હે કે આખો ખાલી જ છે. જો યાર પાણી હે કે પાણી હે એટલે કે હજી ગુફા સુધી તો ન પૂછ્યું હોય ત્યાં સુધી કે દર્શન થઈ જાય. ગુફા પૂછી ગયું ને તો દર્શન ન થાય. એ માટે કે હા જો પાણી પાણી છે કે હવે અહીંયા આપણે દર્શન કરી આવીએ. તો ફેમિલી અહીં અમે હે કે દર્શન કરી લીધા છે, શિવલિંગે નથી ગયા. ભાઈ એમ કહે છે કે બીક લાગે છે. જો શિવલિંગ છે કે સામું જ દેખાય જો, તો એટલે છે કે શિવલિંગ આવી ગયું છે. ભાઈ ઠેર જો બહાર પૂગી ગયા. એને કે અંધારું જોઈને કે બીક લાગી એ કે હવે મારા આગળ નહીં આવું, મને બહુ બીક લાગે, પાણી આવી જાય તો. એવું કાંઈ ન હોય ભાઈ, અમે બીવા ન હોય. એ ભાઈ બી ગયા છે. હવે આપણે જઈએ. ભાઈને બીક લાગે છે બહુ બધી. પહેલી વાર આવ્યા કાંઈ રત્નેશ્વર એટલે ગુફાને બહુ બીક લાગે કે ભાઈ બહુ હે કે ના આપણે દર્શન કરવા નથી ગયા, હવે બહાર વી ગયા. હવે હે કે બીજા જગ્યાએ જવાનું છે. ફેમિલી તો આપણે કે રત્નેશ્વર મહાદેવના તો દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે ઊંચા કોટડા.
ફેમિલી તો આપણે કે ઉષાકોટ આવેલા હતા સાઉન્ડમાના સાનિધ્યમાં અને માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જવું છે કોલમાં. કોલમાં જવું કે બીજે જવું?
હા, બીજે જવું હવે, દર્શન કરી દીધા.
બીજે જવું. હમ કોલમાં તો આપણે રત્નેશ્વર જઈએ તો અહીં ઈ જ છે.
હા
તો હવે કે બીજી જગ્યાએ જવાની. આજના છે કે ઘણા ધામ લેવાના છે, તો હવે કે બીજી જગ્યાએ આપણે જઈએ. ફેમિલી તો અમે છે કે અહીં જાયત પર આવેલા તો સાઉન્ડ માને ને મસ્ત મજાના કે દર્શન કરી લીધા છે. અને અહીં મસ્ત મજાના કે આજે વાતાવરણ છે સરસ મજાનું જાત પર છે. એક ફેર કારે છે કે જાત પર આવજો જરૂર જરૂર. અત્યારે તો જો ભજન એવું ચાલુ છે. કેવું લાગ્યું અમારું મંદિર?
હા, મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું.
હા, મસ્ત લાગ્યું.
હમ ને અમારે કે અમારું કુલ સહિતનું જ છે, એક અમારા બારિયા પરિવારનું મંદિર. અહીં ઘણા તમે બ્લોગમાં ઘણી વાર દર્શન કર્યા હશે, આજે પણ કરી નાખજો ને કમેન્ટમાં જય સાઉન્ડમાં જરૂર જરૂર લખી નાખજો ને. હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ. હવે જવાનું છે આપણે ભગુડા મોગલમાના સાનિધ્યમાં. હવે નાજીને આપણે મળીએ. ફેમિલી આપણે ક્યાં ના કે ભગુડા માતા તો હતા માતાજીને દર્શન કમ્પ્લીટ કરી લીધા છે અને ચા પાણીની પ્રસાદી પણ લઈ લીધી છે. હવે અમારે નીકળવાનું છે બગદાણા જવા. ને આજની જો ભીડ જો ઘણી બધી છે, જો જોઈ લો. હે જો એટલે બધા આજે કે ભીડ છે ને એમાં આજે કે મંગળવાર છે, મંગળવારના છે કે અમારે અહીં મોગલમાના દર્શન થઈ ગયા છે અને હવે નીકળવાનું છે આપણે બગદાણા જવા. ફેમિલી તો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છે બગદાણા અને હવે છે કે બાપા સીતારામના દર્શન કરવાના છે. પેલી મંદિર તો અહીંયા જ છે, સમાધિ મંદિર. પછી બીજું મંદિર જો પણ છે, બીજું જો એ કાંઈ કાળ ભૈરવ દાદાને બધા મંદિરને કે આપણે દર્શન કરવાના છે. તો હવે આ બ્લોગમાં રજો કરી એટલે બાપા સીતારામના દર્શન થઈ જાય. ફેમિલી આપણે ક્યાં ના કે બગદાણામાં હતા તો બધે કે દર્શન કરી લીધા છે ને તમને પણ કરાવ્યા છે. તો કમેન્ટમાં કે જય બાપા સીતારામ જરૂર જરૂર લખી જ નાખજો. અને હવે અમે જાય છે બહાર અને હવે છે કે બહાર ગમે ના કંઈક આટા મારશું, કંઈક ખરીદી બરીદી કરશું એવું બધું છે. પછી જાહું ઘરે. અત્યારે તો જો તમને બધા દર્શન કરાવી દીધા છે, તો બને એટલે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે કે બહાર જઈને કંઈ ખરીદી કરીએ જોઈ ને મહેમાનને બધું બતાવીએ. કેવું લાગ્યું અમે બગદાણા?
મસ્ત લાગ્યું, સારું લાગ્યું.
મસ્ત મજાનું.
હા, મજા આવી.
ક્યારે આવ્યા હતા અહીંયા?
ના, નથી, પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
પહેલી વાર આવ્યા?
હા હા, મજા આવી ગઈ.
ફર્સ્ટ ટાઈમ. ફેર સુરતથી ફર્સ્ટ ટાઈમ આવ્યા બગદાણા ને ભગુડા ને કોટડા ને આપણે જાતપર ને બધા કે ફર્સ્ટ ટાઈમ આવ્યા મહેમાન. તો બધે હે કે દર્શન કરાવી નાખ આપણે. હવે કે બહાર જઈને આટા મારી. ફાઇનલી ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે હે કે અમારા ભાઈ અને બેન ને બધા હાલીને ગયેલા હતા ને તો બધા હે કે અત્યારે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે બધા એક સાથે. હા જો અહીં બધા જો બેઠા છે જો
બધાને જય, હા, બધાને જય માતાજી, જય મા મંગલ. ને જાત ભગુડા લઈને જાય ને તે વી આવે.
વી એવા.
હા હા, તો વી આવે જ ને ઠેઠ જ પૂગી જાય ને, હાલીને જાય તો ઠેઠ ન પૂગી જાય.
હા ઠેઠ પૂગી ગયા હતા તો પાછા હાલીને તો
નહીં, પાછા ટેમ્પામાં આવ્યા.
ટેમ્પોમાં આવ્યા.
પાછા હાલ લેવા તો હાંજ પડી જાય.
હા હા તો એટલે જ કીધું તો હાંસ ન પાડી દેવે હવે.
હા, ના રે ના, હાંજ હું પાડે ભાઈ.
હા વી હવે એમ ને.
વી આવ્યા. હમ
ઓલા ભાઈ આવતો વેચો ઠંડુ પાણી જ પીવા મીડા.
તડકો કેટલો લાગી ગયો ભાઈ.
તડકો તો એટલો લાગી ગયો.
તો
હા હા ઠેઠ ભગુડા જીને હાલીને આવ્યા ને. તું ગયેલી હતી?
જલા તો આઠે ઢાલીને વી આવી.
નહીં, તને ન લઈ ગયા? હા અરે સોની તું જોઈ ન લઈ ગઈ
અમારે તો જવાનું છે.
ઈનો હાલી કે
એટલે હાલી દે કે કા તું ભાઈ
મા દીકરાને મા દીકરીને જવાનું છે અમારે.
ઈનો હાલી.
હાલી એક જ કે? હે લઈ ગયા નહીં પણ
અમારે મા દીકરીને જવાનું છે કા?
આ જો આવી હી.
તું હાલી એક થી તેડવી નહોતી પડી ને
ના રે ના, ઠેઠ નગર હાલી ગઈ.
ઠેઠ લગા હાલી ગઈ.
હા, ઠેઠ નગર થોડી મોકલે થાકી ને
હા તો અમારે ધોઈ ન ધોઈ આવે તમે લઈ ગયા નહીં. હે
એ પાછું જવાનું છે કે ત્યાંથી લઈ જવાનું હે.
હા આપણે મારે આવજો, આપણે કોઈ ન લઈ જાય
હા,
તમારે જવાનું છે કા?
કેમ?
તો
તો અત્યારે જો બધા હે કે બેઠા છે, નારિયેળ પહેરે ને તે નારિયેળ પાણી ને ફેમિલી આપણે મહેમાન હે કે ઓલા લીમડા નીચે બેઠા છે, મસ્ત પવન ને અંદર પતરા તપતા હોય કે તો બધા ના હે ને આપણે મહેમાન ને બધા અહીંયા બેઠા છીએ. બધા કે મસ્ત મસ્ત પવનના બેઠા છે ને નારિયેળ પાણી ફાયદા કે તો નારિયેળ ને પાણી ને એવું બધું પીતા હતા. અત્યારે જો સરસ મજાના પવન બેઠા છે, હવે મજા આવી ને પછી તો ઠે
મજા આવી, મજા આવી. કોક વાર પાછા આવું ત્યારે રહું, હવે ત્રણ ચાર દિવસ પછી ફરો હું.
હવે આજનો દી રી જાવ ને હવે અમે આવ્યા પાછા તને કે પાછું મારે સાંજે વીએ તા વીએ જાવું.
ના ના, રોકાવાનું એમ તો હતું, પણ હવે નથી રોકાવાનું, કેમ કે કામ ઉતાવળ છે એટલે હવે બધું ઉતાવળમાં જ આવ્યા.
હવે બે દી કામને મૂકી દેવાનું હોય.
હવે આપણે હતું દર્શન કરવાનું, બધું ફરી લીધું.
હમ
હવે કોક વાર બીજી વખત આવું હું તો ત્રણ ચાર દિવસ રોકાઈ જાઉં, ત્યારે શાંતિથી બધું ફરું હું.
હા બસ એમ. હમ એવું છે ભાઈ.
બસ મજા આવી.
જો એ મહેમાન એમ કહેશે કે હવે મારે વયું જશે, એનું માથે કે બધું એટલે મારી જેમ છે બધું કામ એને માથે હોય તો એટલે એ છે કે નીકળવા જવાનું છે તો એ હાનના છે કે વૈયા જવાના છે, પછી પાછા આવશે તો એ પાછા બધે ફરવા જાવું. બાકી ફરવાની તો મજા આવી ને તો છે.
હા, બહુ મજા આવી. જોવાલાયક સ્થળ હતા એટલે મજા આવી ગઈ.
હમ પાછા આવજો.
હા હા
હા એમ આજકાલ પરિવાર સાથે.
હા.
અત્યારે જો અત્યારે ઠંડા પવનમાં કે બધા બેઠા છે હા ભાઈ.
તો શું કરું ભાઈ, તડકો એટલો લાગી ગયો તો.
હમ ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે ને આપણે ગયેલા હતા મહુવા, કેમ કે આપણે જે મિત્ર આવ્યા હતા કે એ પાછા વીએ ગયા છે અને કંઈક જરૂર કામ આવી ગયું કે ત્યારે રાત ન રોકાણ. સવારે આવ્યા હતા, પછી આપણે બધે દર્શન ને એવું બધું કરાવ્યું. પછી સાંજે પાછો બસમાં અત્યારે હું બેહાડીને વી આવ્યો છું ને અત્યારે પહોંચી ગયો ઘેરે ને એ ભાઈ વી ગયા છે સુરત. ને અત્યારે જો આપણે જમવાનું હોય કે તૈયાર છે, સરસ મજાનું ગાંઠિયાનું શાક, ઠંડી છાશ, આપણે રોટલા કા ધોઈ જો
મરચા.
મરશું.
મરસ્યું
હમ ભોલર
બોલો ખાવ હો.
મને ન ભાવે, એ મોળો લાગે.
કેમ મોડું લાગે તો ઓલા
લવિંગિયું હોય, લવિંગિયું આવું હોય ને ભાવે. જો આવું
આવું આવું આવું ભાવે.
આવું આ જરાક તીખું હોય એમ.
હમ મોલ હોય તને વધારે તીખું ભાવે.
ઓલું તો મોળું હોય હવે એનું વધારે નહીં, એટલે માપનું એમ, બધું નહીં કે થોડું કઈ નહીં, માપનું ભાવે એમ.
ઠેક તો ઠેક. હા
હા, અત્યારે હાલો બધા જમવા મરચું ખાવા.
મરચું ખાવા ફેમિલી શાક ને રોટલો ખાવા આવશે, મરચું ખાવા ન હતા.
હા, એટલે એટલે કોકને ભાવતું હોય તો, કોકને મરચા ભાવતા હોય તો ભાઈ આ પોગી જાવ જમવા મરચા.
હો ને, મરચું ખાવા ન હતા. હા એ એમ કે તો હાલે, મરચું ખાવા તો બોલાવા.
હા, એટલે બધા ન ભાવતા હોય એટલે બધા બેન શાક રોટલો આપશું કે ખાલી મરચા નહીં આપશું તો.
હા તો ઠેક. હા એવું છે. તો હાલો બધા ફેમિલી જમવા. બસ તો ફેમિલી જો આજનો વ્લોગ અહીંયા સુધી હતી અને આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળ્યા નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.